3 દિવસ માટે ભારે હવામાનનું માર્ચ એન્ડિંગ ભારે હશે, પલટા પહેલાની પરેશ ગોસ્વામીની આગાહી. આ મહિનાના છેલ્લા 3 દિવસ દરમિયાન રાજ્યના લોકો ત્રાહિમામ પોકારી જશે. હવામાન નિષ્ણાત paresh goswami દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર આજથી 31 તારીખ સુધી ગરમીનો પ્રકોપ સહન કરવો પડશે. ક્યાં કેટલું નોંધાઈ શકે છે તાપમાન તે જાણવું પણ અતિ અગત્યનું છે. ત્યારે આગામી 3 દિવસ સુધી Gujarat નું વાતાવરણ કેવું રહેશે, કયા જિલ્લામાં કમોસમી વરસાદની શક્યતા વધુ છે અને કઈ તારીખે કયા કયા જિલ્લામાં mavthu થવાની શક્યતા છે, 3 દિવસની સંપૂર્ણ આગાહી આજના ખાસ વિડીયોમાં જાણવાની છે. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ Gujaratની પળે પળની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. માર્ચ મહિનો પૂરો થવા જઈ રહ્યો છે, પરંતુ આ મહિનાના છેલ્લા 3 દિવસ દરમિયાન રાજ્યના લોકો ત્રાહિમામ પોકારી જશે. હવામાન નિષ્ણાત paresh goswami દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર આજથી 31 તારીખ સુધી ગરમીનો પ્રકોપ સહન કરવો પડશે. ગઈકાલથી ફરી તાપમાન ધીમે ધીમે ઉંચકાવાનું ચાલુ થયું છે. 29, 30 અને 31 તારીખે ઊંચું તાપમાન રહી શકે છે. મોટાભાગના વિસ્તારોમાં તાપમાન 40 ડિગ્રીને પાર થશે. અમુક વિસ્તારોમાં 42 ડિગ્રી અને અમુક જગ્યાએ 42થી વધુ તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ છે. રાજ્યમાં સૌથી ઊંચું તાપમાન ઈડર, હિંમતનગર, મહેસાણા, પાટણ, અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, સાણંદ, સુરેન્દ્રનગર, મોરબી, જુનાગઢ, રાજકોટ, બોટાદ અને વડોદરા જેવા વિસ્તારોમાં જોવા મળશે, જ્યાં 42 કે તેથી વધુ તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ છે. આ વિસ્તારોમાં આપણે રેડ એલર્ટની પરિસ્થિતિ કહી શકાય. તે સિવાયના રાજ્યના જિલ્લાઓની જો વાત કરીએ તો કેટલાક જિલ્લાઓમાં માવઠાની પણ શક્યતા છે. એ સિવાયના રાજ્યના ઘણા વિસ્તારોમાં યલો એલર્ટ પણ ચોક્કસથી હશે, એટલે કે તાપમાન દરેક વિસ્તારનું વધવાનું છે, ખૂબ ઊંચું તાપમાન રહેવાનું છે. માર્ચ મહિનામાં ન પડી હોય તેવી આકરી ગરમીનો સામનો 3 દિવસ દરમિયાન કરવાનો છે. આ 3 દિવસ પછી થોડીક રાહત મળશે. એપ્રિલ મહિનાની શરૂઆતમાં હવામાનમાં પલટો આવવાની શક્યતાઓ છે. તો બીજી બાજુ mavthu છોતરા કાઢી નાખે તેવી સિસ્ટમ સક્રિય થઈ છે. વરસાદી સિસ્ટમ સક્રિય થતાં 31 માર્ચથી 2 એપ્રિલમાં આ વિસ્તારોમાં મેઘો વરસશે. હવે એ વિસ્તારો ક્યાં ક્યાં છે એની ખાસ વાત કરવાની છે. હવામાન વિભાગની આગાહી અનુસાર બંગાળના સાગરમાં સિઝનનું પ્રથમ સાયક્લોન હળવા પ્રકારનું બનશે. અરબ સાગરના ભેજના કારણે 10 એપ્રિલ સુધી રાજ્યના વિવિધ ભાગોમાં હવામાનમાં પલટો આવશે. દક્ષિણ Gujaratના ભાગોમાં જેમ કે નવસારી, સુરત અને આસપાસના ભાગોમાં હવામાનમાં પલટો આવશે. તો એની સાથે સાથે દક્ષિણ સૌરાષ્ટ્ર, ઉત્તર મધ્ય Gujarat ના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે 10 એપ્રિલ સુધીમાં Gujarat ના વિવિધ ભાગોમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરી છે. ઉત્તર ભારતના વિસ્તારોમાં હાલમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે, જેના ઠંડા પવનો Gujarat તરફ આવતા ગરમીમાં થોડી રાહત મળી છે. આગામી 24 કલાકમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસના ઘટાડાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો બીજી બાજુ Gujarat ના વાતાવરણમાં મોટી હલચલ થવા જઈ રહી છે. વાતાવરણ અંગે હવામાન વિભાગની આગાહી આવી ગઈ છે. સાથે જ આ આગાહી ખેડૂતો માટે માઠા સમાચાર બનીને આવી છે. રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ છે. 31 માર્ચ 2025ના રોજ નર્મદા અને તાપીમાં વરસાદની આગાહી છે. તો બીજી બાજુ 1 એપ્રિલ 2025માં અમરેલી, ભાવનગર અને સુરત તેમજ તાપી, નવસારી, નર્મદા, છોટાઉદેપુર, ડાંગ અને વલસાડમાં ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 2 એપ્રિલ 2025ના રોજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી કહે છે કે આગામી દિવસોમાં ભારે પવનના ફૂંકાશે. સમુદ્ર કિનારે પણ વરસાદ અને મેઘગર્જના સાથે ભારે પવન ફૂંકાશે. 28, 29 અને 30 માર્ચે Gujarat ના વિવિધ વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેલી છે. લગભગ સામાન્ય પવન 10થી 15 કિમી ઝડપે પવન ફૂંકાઈ શકે છે. દરિયાઈ ભાગો વિસ્તારોમાં 40 કિમીની ઝડપે પવનની ગતિ રહેશે. અંબાલાલ પટેલે Gujarat ના લોકોને સતર્ક રહેતા કહ્યું કે આગામી દિવસોમાં ભારે ગરમી પડવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગોમાં મહત્તમ તાપમાન 10મી એપ્રિલ સુધીમાં 43 ડિગ્રીથી વધુ રહેવાની શક્યતા રહેશે, જેમાં વડોદરા, નડિયાદ અને આણંદના ભાગોમાં ગરમી વધુ પડી શકે છે. મહેસાણા, બનાસકાંઠા અને સાબરકાંઠાના ભાગોમાં મહત્તમ તાપમાન 41થી 42 ડિગ્રી રહેવાની શક્યતા છે. તો બીજી બાજુ કચ્છના ભાગોમાં તાપમાન 41 ડિગ્રી રહેવાની શક્યતા છે. જામનગર, જૂનાગઢ અને અમરેલીના ભાગોમાં ભારે ગરમી પડવાની શક્યતા છે. તો દક્ષિણ Gujarat માં સુરત, વલસાડના ભાગોમાં તાપમાન 41 ડિગ્રી રહેવાની શક્યતા છે. તેમણે કહ્યું કે એપ્રિલ માસની શરૂઆતમાં આંધી, વંટોળ અને મોસમ પરિવર્તનમાં બદલાવ આવશે. કેટલાક ભાગોમાં વરસાદી છાંટા પડવાની પણ શક્યતા છે. પશ્ચિમી વિક્ષેપ ઉષ્ણકટિબંધીય સ્તરોમાં સક્રિય છે. એક સાયક્લોનિક સર્ક્યુલેશન મધ્ય પાકિસ્તાન અને પડોશી વિસ્તારમાં અને બીજું ઉત્તર પૂર્વીય આસામ પર સ્થિત છે.
તેની અસરને કારણે જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં 40થી 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને ગાજવીજ સાથે વરસાદ પડશે. અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, ઉપ હિમાલયન પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં 28થી 29 માર્ચના રોજ વાવાઝોડા અને વીજળી સાથે વાદળોનું આવરણ જોવા મળશે. અરુણાચલ પ્રદેશમાં હિમવર્ષા થવાની સંભાવના છે. જ્યારે ઉત્તર પશ્ચિમ ભારતમાં આગામી 3 દિવસોમાં મહત્તમ તાપમાન 3થી 5 ડિગ્રી સેલ્સિયસ ઘટશે, જ્યારે પૂર્વ ભારતમાં તે આગામી 2 દિવસમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસ વધશે. આગામી 3 દિવસમાં Gujarat માં તાપમાનમાં કોઈ ફેરફાર નહીં થાય, પરંતુ તે પછી 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થશે. મધ્ય ભારતમાં આગામી 3 દિવસમાં મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થશે, જેના કારણે લોકોને કાળઝાળ ગરમીમાંથી રાહત મળવાની આશા છે. તો બીજી બાજુ અકોલામાં 42 ડિગ્રી તાપમાન નોંધાયું છે. સમગ્ર દેશમાં મહારાષ્ટ્રના અકોલામાં સૌથી વધુ તાપમાન 42 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. બુધવારે ઉત્તર પ્રદેશ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, પૂર્વોત્તર રાજસ્થાન, ઓડિશા, તેલંગાણા, ઉત્તર આંતરિક કર્ણાટક, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં મહત્તમ તાપમાન 39થી 41 ડિગ્રી સેલ્સિયસ વચ્ચે હતું. Gujarat, બિહાર, કેરળ, ઝારખંડ, પશ્ચિમ રાજસ્થાન, ગંગા પશ્ચિમ બંગાળ, તામિલનાડુ, પુડુચેરીમાં પારો 35થી લઈને 38 ડિગ્રી સેલ્સિયસ વચ્ચે નોંધાયો હતો. Gujarat માં પણ પારો 2થી 4 ડિગ્રી જેટલો ગગડ્યો છે. છેલ્લા 24 કલાકમાં દિલ્હી એનસીઆરમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં 2 ડિગ્રી સેલ્સિયસનો વધારો થયો છે. રાજધાનીમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાન અનુક્રમે 35થી 40 સેલ્સિયસ અને 17થી લઈને 21 સેલ્સિયસની વચ્ચે છે. લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં 4 ડિગ્રી અને મહત્તમ તાપમાન સામાન્ય કરતાં 7 ડિગ્રી વધુ રહ્યું હતું. દિલ્હીમાં 29 માર્ચે આકાશ આંશિક વાદળછાયું રહેશે, પણ પવનની પણ ગતિ વધુ જોવા મળે તેવી પૂરેપૂરી શક્યતા છે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે સમગ્ર Gujarat અને સમગ્ર ભારતના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. પવન પણ 20થી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાય તેવી શક્યતા છે. તો આવનારા 3 દિવસની વરસાદની જે આગાહી છે તેના વિશે વિસ્તારથી આપણે વાત કરી છે. તો ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે કે જો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને આ વિડીયો ખેડૂત મિત્રો સુધી, અન્ય ખેડૂત મિત્રો સુધી પહોંચે તેવી રીતે શેર કરી દેજો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.